નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાકિસ્તાનમાં ભૂકંપના કારણે ફરી એકવાર ધરતી ધ્રુજી છે. મળતી માહિતી મુજબ પાકિસ્તાનના બલુચિસ્તાનમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા પાંચ પોઈન્ટ ચાર માપવામાં આવી છે. હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે ભૂકંપનું કેન્દ્ર કેવાટથી ઉત્તર પશ્ચિમમાં એકસો પચાસ કિલોમીટર દૂર હતું અને પાંત્રીસ કિલોમીટરની ઊંડાઈએ હતું. પાકિસ્તાનના ઈરાન સરહદી વિસ્તારમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો મિત્રો, આ પહેલાં પણ પાકિસ્તાનમાં ભૂકંપ આવી ચૂક્યો છે. આમાં ઘણા લોકોએ જીવ ગુમાવ્યા હતા. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે મકાનો પર નુકસાન થયું હતું અને બલુચિસ્તાનના હરાન ક્ષેત્રમાં ઓક્ટોબર બે હજાર એકવીસમાં આવેલા ભૂકંપમાં ચાલીસ લોકો માર્યા ગયા હતા અને ત્રણસો અન્ય લોકો ઘાયલ થયા હતા. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સપ્ટેમ્બર બે હજાર તેરમાં બલુચિસ્તાનના ઘણા વિસ્તારોમાં સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. જ્યાં મિત્રો, જેમાં ઓછામાં ઓછા ત્રણસો ને અડતાલીસ લોકો માર્યા ગયા હતા. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે અવારનવાર અને કેચ જિલ્લામાં ત્રણ લાખથી વધુ લોકો પ્રભાવિત થયા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.